શું નામ છે તમારું અને શું રજૂઆત લઈને?
મારું નામ સંજય બાપટ છે. હું આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું. આજરોજ અમારા ભચાઉ શહેરના સુલતાનભાઈ ભટ્ટી સાહેબ પાસેથી જાણવા મળ્યું કે રામવાવ ગામના શિવભા જાડેજા અહીં ત્રીજી વખત અનશન પર બેઠા છે. એક વખત આત્મવિલોપનનો એમણે પ્રયાસ કર્યો છે. રામવાવ, રાપર તાલુકાના રામવાવ ગામની 966 પૈકી બે 967, 968ની જે જમીનો છે એ ટોટલ લગભગ 600 એકર જેટલી ગૌચર નીમ કરેલી છે એવું શિવભાઈ કહેલું છે. એમના દ્વારા લેન્ડ ગ્રેબિંગ પણ કરવામાં આવી. તેમ છતાં આ જે તંત્ર છે, સૂતેલું તંત્ર અને બુચસિયા સરકાર છે, ભાજપ સરકાર, એમના દ્વારા માત્ર ને માત્ર હિન્દુત્વના અને ગાય માતાના નામે માત્ર મતો મેળવાય છે, પરંતુ આજ દિવસ સુધી એમણે ગાય માતા સામે ક્યારે ફરીને જોયું નથી. ગૌચર જમીન એક માત્ર રામવાવ ગામની નહીં, પરંતુ લગભગ આખા ગુજરાતની અને કચ્છ જિલ્લાની ગૌચર જમીનો અત્યારે ચોપડા ઉપર નથી, ક્યાંક ચોપડા ઉપર છે, જમીની સ્તર ઉપર એક પણ જમીન ગૌચર આજે નથી. ગૌચર ઉપર લગભગ જગ્યાએ દબાણો થઈ ગયા છે. 6 વર્ષથી લડતા શિવબાની જેમ અમે પણ ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન ચલાવીએ છીએ અને લગભગ જે પણ આવી રીતે ગૌચર માટે લડી રહ્યા છે એ તમામ લોકોની સાથે મળી તમામને એકત્રિત કરી અને અમે આગળ ગૌચર બચાવવા માટેની જે લડત છે એને ગાંધીનગર સુધી લઈ જવા પણ માંગીએ છીએ. આ જે જન એક એક વ્યક્તિ કરી રહ્યા છે એ બધાને સાથે જોડી અને ગાંધીનગર સુધીની આ કૂચ કરી અને જે આવા લેભાગુ કહી શકાય એવા સરકારી બાબુઓ જે ગાયોના નામે ગૌચરના નામે તોડ કરી લેતા હોય એવા તમામને ગાય માતા અને ભગવાન મહાદેવ સબક શીખવાડશે. એની સાથે સાથે અમે પણ ગાંધીનગર સુધી જઈ અને આ સૂતેલી સરકારને જગાડવાના પ્રયત્નો કરીશું.
સંજય બાપટ સાહેબ છે તે અત્યારે મુન્દ્રાથી અહીં પધારેલ છે. કે અમારા આંદોલન ચાલુ છે એના માટે અમે ખાસ કરીને એમને વિનંતી કરી છે કે એ આવે અને ભાગ લઈ શકે. અને અત્યાર સુધી કોઈ દવાખાના કે કોઈ સાહેબ કે કોઈ હજી સુધી કોઈ અહીંયા કૂચ નથી કરી કે અહીંયા શું છે શું નથી. જય હિન્દ.
મારું નામ જાડેજા શિવભા દેસાઈજી, ગામ રામવાવ. રામવાવ જે ગૌચર બારાની માટે અને ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના ભૂદેવ એ પણ આવ્યા છે. અમારે ભચાઉના ભટ્ટી સાહેબ બી આ ગૌચરમાં જોડાણા છે. અને અમુક લોકો કહેશે કે હિન્દુ કે મુસલમાન, પણ આજે મુસલમાનના દીકરા પણ ગાય બચાવવામાં, ગૌચર બચાવવામાં પહેલેથી મારા ભેગે ને ભેગે રહ્યા છે. અને આજે 966 68 જે ગૌચર જમીન રહી અને ટીડીયા સાહેબે જે સોગંદનામા ખોટા હાલો પ્રાંત અધિકારી કરાયા, તો આમાં કાંઈ અધિકારીએ કોઈ લેતી દેતી કરી છે કે નથી કરી એ તો એમનું મન જાણે. લેન્ડ ગ્રેબિંગ અમારે તિવારી સાહેબ જ્યારે કરી ગયા ત્યારે આ લોકોએ હજી સુધી પણ કાંઈ આનો કર્યો નથી. અને મને પણ કાંઈ થયો કે મારા આમાં આંદોલન કાંઈ પણ થયો, એના ટોટલ જવાબદાર પ્રાંત અધિકારીને કચ્છ વહીવટી તંત્ર રહેશે.